અમારે એને આપવાનું શું ઇલેક્શન કમિશનની એ જવાબદારી નથી કે આ હેન્ડરાઇટિંગ એક્સપર્ટ પાસે ચોવીસ કલાકમાં હેન્ડરાઇટિંગ એક્સપર્ટ તો આવી જાય ગઈકાલે જ મોકલી દેવો એ ઇલેક્શન કમિશનની જવાબદારી નથી કે એમણે ફોરેન્સિક લેબને કહેવું જોઈએ કે તાત્કાલિક તમે આ સહી કોની છે એ વેરીફાય કરીને આપો અને ધારો કે આવી કોઈ બાબત થાય તો કાયદો શું કહે છે ફોર્મ રદ કરવાની કાયદામાં જોગવાઈ નથી જોગવાઈ શું થાય કે હું એમ કહું કે આમાં શૈલેષભાઈની સહી છે અને શૈલેષભાઈ કે મારી નથી તો આના માટે ફોર્જરીનો અલગ ક્રિમિનલ કેસ કરી શકાય પણ ફોર્મ રદ કરી શકાય નહીં અને એટલા જ માટે વેરી રાઈટલી એન્ડ વાઇઝલી આ નિર્ણય વિધાનસભા વખતે કે ભાઈ એફિડેવિટ આવી છે તમે કહો છો પણ એના આધાર ઉપર ફોર્મ રદ થઈ શકે નહીં અમે જો કચાશ થોડી પણ રાખી હોત તો અઢાર જગ્યાએ વાંધા લીધા અઢાર જગ્યાએ અઢાર માંથી એક પણ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનો વાંધો અમારા ફોર્મમાં એફિડેવિટમાં ક્યાંય ટક્યો નહીં આપે અભિનંદન આપવા જોઈએ મારી લીગલ ટીમને આપે અભિનંદન આપવા જોઈએ કોંગ્રેસમાં કામ કરતા કાર્યકર્તાઓને ને વોર કે કેટલી ચીવટ અમે રાખી ચોવીસ ફોર્મ હતા એમાં અમારા અઢાર જગ્યાએ વાંધા

હું આટલી બધી ચૂંટણીઓ લડ્યો છું મેં કદી મારા સામેવાળાના ફોર્મમાં વાંધો હોય તો પણ મેં ક્યારેય વાંધો નથી લીધો મેં હંમેશા કહ્યું છે કે લડી લેવાનું જનતા જનાર્દન છે નક્કી કરશે ગઈકાલે પુરુષોત્તમભાઈના કેસમાં મને કોઈએ કહ્યું કે કલેક્ટરની સ્પષ્ટ સૂચના હોવા છતાં લેખિત હોવા છતાં સ્ટેમ્પ ઓછો હતો અપક્ષ કોઈ ઉમેદવારે વાંધો લીધો હતો અમે વાંધો લીધો નથી અમે એના માટે લડવાના નથી જનતાની અદાલત છે પુરુષોત્તમભાઈ બી લડે પરેશભાઈ કાલે જ મારે પરેશભાઈ સાથે વાત થઈ પરેશભાઈ મને કહ્યું ના આપણે આપણે આવી કોઈ લડત શક્તિશી કરવી નથી જનતાના દરબારમાં છીએ લોકોના વિશ્વાસે એમના ખોળામાં માથું મૂકીને લડવા આવ્યો છું હારું કે જીતું મારે ફોર્મ રદ કરાવીને જીતવું નથી તો આ આ કોંગ્રેસનું કલ્ચર છે મેં કહ્યું તમને કે આ પ્લેટફોર્મ પરથી જ કહ્યું ને મેં વિનંતી કરી કોઈ એવા નિવેદન પોતાના પહેલાથી કર્યા હોય તો ના કરે આનાથી તમને શું દેખાય છે આ ક્વેશ્ચન તમારે એમને પૂછવું જોઈએ કે જો આજ જ સમયે ભારતીય જનતા પાર્ટી આજ આજ આવો જ નિર્ણય થયો હોય અને આજે એનાથી વિરુદ્ધ થાય વાંધો લેનાર કોણ છે રજૂ કરનાર પોલીસ કઈ છે તમે મને કહો કે તમે એમ કહો કે મારી સહી ખોટી છે અને તમે ક્યાંય જાઓ તમારી સાથે દસ પોલીસ આવશે કે ગોપીબેન કહેવા જાય છે કે અમારી સહી ખોટી છે દસ પોલીસ તમારી સાથે આવશે શા માટે પોલીસ જાપતામાં આવ્યા તમે કહો કે અહીંયા ખોટું થયું છે પછી તમારો ફોન બંધ કરી દો કે તમે લોકોને અવેલેબલ હો એટલે આ બધી જ બાબત સ્પષ્ટ છે કે લોકશાહીનું ઘરું ડૂબવાનું સરઆમ લોકશાહીની હત્યા કરવાની પણ આવું કરવાથી જો ખોટું કરવાથી શાસન સલામત રહેતું હોત તો તો કંસનું રહ્યું હોત અંગ્રેજોનું રહ્યું હોત ક્યારેય રહેતું નથી એટલે આ હતગંડાઓ લોકશાહીમાં તો જનતા મહાન છે અને આનાથી જનતા જનાર્દનના આશીર્વાદ અને સહકાર અમને વધારે મળવાનો છે એનો મને વિશ્વાસ છે અમારી લીગલ ટીમ જરૂર કરશે અને ઇલેક્શન પિટિશન પણ થશે અને સુપ્રીમ કોર્ટ સુધી પક્ષ બિકોઝ પક્ષના મેન્ડેટના ઉમેદવાર સામે થયું છે એટલે પક્ષ પોતે પણ કોંગ્રેસ પાર્ટી પિટિશન ફાઇલ કરશે હું તમને કહું છું કે મને એમણે પણ કહ્યું હતું ઉમેદવારે એક પાટીદાર યુવાનની રાજકીય હત્યા ભારતીય જનતા પાર્ટીએ કરી છે અને આ એ જ પાટીદારો છે જે મારા પહેલા પ્રદેશ પ્રમુખ સરદાર વલ્લભભાઈ પટેલ અને પચીસ વર્ષ સુધી કોંગ્રેસ પાર્ટીના એક પ્રમુખ રહ્યા છે મને ઘણી વખત કોઈ વ્યક્તિ ખુરશી પર બેઠે તો મોટો લાગે ક્યારેક કોઈ ખુરશી કોઈ માણસના બેઠવાથી એ ખુરશીનું કદ વધતું હોય છે મારા પ્રદેશ પ્રમુખ પચીસ વર્ષ સુધી સરદાર વલ્લભભાઈ પટેલ રહ્યા અને આજીવન આજીવન કોંગ્રેસી રહ્યા નાક્ષિક કોંગ્રેસી રહ્યા અને આ એ જ પરિવાર છે એટલે પાટીદાર સમાજ પણ અને માફ નહીં કરે બાપુ આપણે પ્રેસ પક તરીકે જે રિપોર્ટ કરીને ક્લિપ આપો છો અને બધી કાર્યવાહી થાય મેં આપને કહ્યું કે મારી પાસે નજર સામે દેખાતું હોય કે ભારતીય જનતા પાર્ટી કાવતરા કરે છે એ પછી અને એમણે મને આજે તમારા મીડિયાને પણ એણે કહ્યું કે મેં મારા પ્રદેશના નેતાને પણ કહ્યું હતું કે મારા ઉપર બંને પ્રકારની ધોંસ છે એક ખરીદવાની બીજી જો કદાચ એમાં જે થયા હોય તો આ બધું એને કરવાની જરૂર ફોર્મ મંજૂર થઈ જાય એટલે ઓટોમેટિક ડબી રદ થઈ જાય આપણે ત્યાં ઘણાની જૂની કાયદાની જોગવાઈ ખબર છે જૂની કાયદાની જોગવાઈ એવી હતી કે મેઇન કેન્ડિડેટ વિડ્રો કરે તો ડમી ઓટોમેટિક પિક્ચરમાં આવે હવે કાયદો

કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ તકતીશી ગોહિલે તમે સાંભળ્યા તેમનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીએ ષડયંત્ર રચ્યું અને કોંગ્રેસને આ પરિસ્થિતિમાં મૂકી છે નિલેશ કુંભાણીથી લઈને તમામ ટેકેદારો વિરુદ્ધ આ ષડયંત્ર કરવામાં આવ્યું છે પણ લોકશાહી છે અને લોકશાહીમાં લોકતંત્ર મજબૂત હોય છે હવે જોવાનું રહેશે કે આ તમામ પરિસ્થિતિ વચ્ચે કોંગ્રેસની રણનીતિ શું રહે છે આ ઓર્ડર આત્મા